નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક બેન્કિંગના શેર વિશે વાત કરવાના છે, જેમાં દેશ વિદેશના લઈને કુલ 12 બ્રોકરેજ હાઉસ આ શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે અને આ શેરનો ટાર્ગેટ પ્રાઇસ 1000 રૂપિયાની પાર જશે એવું પણ જણાવી રહ્યા છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ દેશની સૌથી મોટી બેંક એટલે કે એસબીઆઈ શેરમાં મોટી તેજીની તૈયારી છે. 49માંથી 12 બ્રોકરેજ હાઉસે આ શેર પર ટાર્ગેટ પ્રાઇસ લઈને કહ્યું કે તે 1000 રૂપિયાની પ્રતિ શેરની પાર જઈ શકે છે. તેમનું માનવું છે કે આગામી 12 મહિનામાં આ શેર 1000 રૂપિયાની પાર જઈ શકે છે. મંગળવારે 0.32%ની તેજી સાથે 834 રૂપિયાની 45 પર કારોબાર કરતો જોવા મળ્યો. એટલે મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ sbi share વિશે, જે 49માંથી 12 બ્રોકરેજ હાઉસ આ શેર ઉપર ટાર્ગેટ આપી રહ્યા છે 1000 રૂપિયાનું. ઘરેલું બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે પણ એસબીઆઈ ના શેર ઉપર એક રિપોર્ટ બહાર પાડ્યો છે. મોતીલાલ ઓસવાલે એસબીઆઈ પર ખરીદીની સલાહ આપતા 1015 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. આ શેર આ પહેલા બ્રોકરેજ ફર્મે 925 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો હતો. પછી વાત કરીએ કે આ બ્રોકરેજ ફર્મે કહ્યું કે બે બેંક ગ્લોબલ સ્તરે સારા પરફોર્મન્સ વાળી બેંકોની લિસ્ટમાં સામેલ થઈ ગઈ છે. બેંકની વર્તમાન બેલેન્સ શીટ 62 લાખ કરોડ રૂપિયા છે, જે દુનિયામાં 174 દેશની કુલ જીડીપી કરતા વધારે છે. બેંકે અંડર રાઇટિંગ સ્ટાન્ડર્ડમાં જબરદસ્ત સુધારો કર્યો છે. સાથે બેલેન્સ શીટમાં સતત સુધારાથી એનપીએ રેશિયોમાં પણ ઘટાડો આવ્યો છે. માર્ચ ક્વાર્ટર સુધી બેંકનો ગ્રોસ એનપીએ 2.42%ના મુકાબલે ઘટી 2.24% પર ગબડી ચૂક્યો છે. નેટ એનપીએમાં પણ ગયા ક્વાર્ટરમાં 0.64ના મુકાબલે 0.57% આવી ગયો છે. ગયા 2 વર્ષમાં 34%ના સીએજીઆરથી બેંકનો ગ્રોથ થયો છે. રિટર્ન ઓન ઇક્વિટી અને લોન ગ્રોથમાં બધા મોટા બેંકોમાં બેસ્ટ ઇન ક્લાસ રહ્યું છે. મોતીલાલ ઓસવાલે એક રિપોર્ટમાં કહ્યું, કારોબારી વર્ષ 2024થી 26 દરમિયાન 16%ના સીએજીઆરથી અર્નિંગ ગ્રોથનો અંદાજ છે. આ અર્નિંગ મજબૂત લોન ગ્રોથ, ઓપેક્સ રેશિયોના સામાન્ય હોવા અને નિયંત્રિત ક્રેડિટ કોસ્ટના દમ પર જોવા મળી શકે છે. કારોબારી વર્ષ 2024થી 26 દરમિયાન બેંકનો લોન ગ્રોથ 16% રહી શકે છે. કારોબારી વર્ષ 2024 માટે બ્રોકરેજ ફર્મે અંદાજો લગાવ્યો કે એસબીઆઈનું રિટર્ન ઓન એસેટ 1.1% અને રિટર્ન ઓન ઇક્વિટી 18.5% રહી શકે છે. ગયા 12 મહિનામાં શેર 44%થી વધારે ઉછળી ચૂક્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે એસબીઆઈ ના શેર વિશે, જેમાં 49માંથી 12 બ્રોકરેજ હાઉસે 1000 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.